શ્રાવણ મહિનાના સોમવારની વાર્તા. શ્રાવણ માસ હિન્દુ પંચાંગના વિશેષ મહત્વ ધરાવે છે અને આ માસમાં સોમવાર તો ખાસ કરીને શિવ ભક્તો માટે પવિત્ર અને અત્યંત મહત્વપૂર્ણ હોય છે. શ્રાવણ માસનો શ્રાવણ સોમવાર, જે સામાન્ય રીતે જુલાઈ અથવા ઓગસ્ટમાં આવે છે, તે એવો દિવસ પૈકીનો છે જ્યારે શ્રદ્ધાળુઓ મહાદેવ શ્રી શિવજીની પૂજા કરી આરાધના કરે છે. હવે આ દિવસની પૌરાણિક કથા પર ધ્યાન આપીએ. એક વખત અનંતકાળ પહેલા એક નાના ગામમાં એક બ્રાહ્મણ પરિવાર રહેતો હતો. આ પરિવાર ખૂબ જ ધાર્મિક હતો અને તેમના જીવનમાં શ્રદ્ધા અને સંયમને અગત્યની જગ્યાએ રાખતો હતો. બ્રાહ્મણના જીવનમાં એક મુશ્કેલી હતી. તે પોતાના જમીન પરથી પૂરી રીતમાં વસાહત કરી શકતો ન હતો અને તેનું પરિવારજનો નિત્ય આતિથ્ય મુશ્કેલીનો સામનો કરતા હતા. એક દિવસ તે બ્રાહ્મણ એ નક્કી કર્યું કે ભગવાન શિવની પૂજા કરવા જઈ પોતાની મુશ્કેલીઓનો ઉકેલ શોધશે અને જાણ હતું કે શ્રાવણ મહિનાના સોમવારની પૂજા ખાસ છે, તેથી તેણે શ્રાવણ માસના સોમવારે પૂજા કરવાનો દિવસ નક્કી કર્યો. શ્રાવણ મહિનો આવ્યો. બ્રાહ્મણે શ્રાવણ માસના પહેલા સોમવારે દિવસ ઉગ્યા વિમલ થતાં જ શ્રદ્ધાપૂર્વક શિવલિંગ પર અઢળક પાણી, દૂધ, મેઢ અને મધનો અભિષેક શરૂ કર્યો. તે વ્યસ્ત રીતે શિવજીની જપ તપ અને વિધિથી પૂજા કરતા જતા હતા. તે શિવજીને ખુશ કરવાનો પૂરો પ્રયત્ન કરી રહ્યો હતો. શિવજીની પૂજા કરતી વખતે બ્રાહ્મણ પોતાની બધી દુઃખને દૂર કરવાની કામના સાથે પ્રાર્થના કરી રહ્યો હતો. કૃપાની રાહ જોઈ બ્રાહ્મણ એક દિવસ સંપૂર્ણ રીતે શિવજીના ભજન અને પૂજામાં સમર્પિત હતો. આ કારણે ભગવાન શિવ પ્રસન્ન થયા અને તેમના સ્વપ્નમાં બ્રાહ્મણને દર્શન આપ્યા. શિવજીએ બ્રાહ્મણને કહ્યું, હું તારા સમર્પણ અને શ્રદ્ધાને જોઈ રહ્યો છું. તારા જીવનમાં આવી રહેલી તમામ મુશ્કેલીઓને દૂર કરવા માટે હું આકાશમાંથી અનુગ્રહ મણિકાઓનો એક બૂંદ આપું છું, જે તારા માટે સુખ, સમૃદ્ધ અને શાંતિ લાવશે. આ પ્રેમભરી વાત સાંભળીને બ્રાહ્મણ નવા ઉત્સાહ અને આશા મળી. તેણે જીવનની તેના જીવનની શિવજીને ધન્યવાદ આપ્યા અને આશીર્વાદ સાથે જીવનમાં તેમની થતી મુશ્કેલીઓનો સામનો કરવા માટે વધારે મજબૂત થવાની પ્રેરણા મળી. બ્રાહ્મણ આ શ્રાવણ સોમવારના દિવસે ભગવાન શિવજીના આશીર્વાદથી પોતાના જીવનમાં સુધારાને અનુભવી રહ્યો હતો. તે ઊંચા મકાન વિના પણ એક સુખી અને પોષણભર્યું જીવન જીવી રહ્યો હતો. તે સાંજના સમયે ગામના લોકોને શિવ ભક્તિ અને પૂજાનો મહિમા કહે છે. આ રીતે બ્રાહ્મણના જીવનમાં શ્રાવણ માસના સોમવારને મહત્વપૂર્ણ ગણવામાં આવ્યો. આ દિવસે ભગવાન શિવની પૂજા માત્ર દૈનિક જીવનને સુધારવા માટે નહીં, પરંતુ ધાર્મિક અને આધ્યાત્મિક ઉજાળ માટે પણ છે.
આ કથા દર્શાવે છે કે શ્રાવણ માસના સોમવારનો દિવસ જેણે નિહાળવામાં આવે છે તે જીવનની શક્તિથી ભરેલો હોય છે. ભગવાન શિવની ભક્તિ અને પૂજા દ્વારા જીવનમાં આવી રહેલી દરેક મુશ્કેલીને દૂર કરી શકાય છે. શ્રાવણ માસના સોમવારના દિવસે વિશેષ રૂપે માનવામાં આવે છે, કારણ કે આ દિવસ ભક્તોને આધ્યાત્મિક શક્તિ અને મંગળ આપવાની શ્રેષ્ઠ તક મળે છે. શ્રાવણ મહિનો હિન્દુ પંચાંગ મુજબ શ્રાવણ માસનો પ્રથમ સોમવાર ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ દિવસે ખાસ કરીને મહાદેવ શિવની પૂજા કરવામાં આવે છે. આ દિવસને શ્રાવણ સોમવાર કહેવામાં આવે છે. આ દિવસના ઉપાસક વિષ્ણુ, બ્રહ્મા અને શિવ સાથે તેમના શ્રદ્ધાળુઓ પણ આ દિવસે પોતાના પાપોને માફ કરાવવા અને ભક્તિ દર્શાવવા માટે શિવજીની પૂજા કરે છે. આ દિવસે ખાસ કરીને આકર્ષક શ્રાવણ મેઘ અને વૃક્ષોની શોભા લોકોના મનને શાંતિ અને આનંદ આપે છે. સતર્કતા અને શ્રદ્ધા સાથે કરેલી પૂજા ઉપરાંત લોકોને ત્યાગ અને પવિત્રતા માટે પણ પ્રેરણા મળી રહે છે. જો તમે આ દિવસને શ્રાવણ સોમવારનો આરાધના કરશો તો તમારી જાતને પવિત્રતા અનુભૂતિ મળશે અને શુભતા પ્રાપ્ત થશે.